યુટ્યુબ ફેમિલી, કેમ છે બધાને? જય માતાજી, બાપા સીતારામ. આજે અમે ઘેટા બકરા સારવા આવી ગયા. જો વાડીમાં ને વાડીમાં ઘેટા બકરા સારીએ છીએ. અમારે આજે ઘેટા બકરા ગાવું કેટલું બધું વાડીમાં આવ્યું છે. જો અમારી વાડીમાં મગફળી બહુ ઉગી ગઈ હતી ને, તો એમ થયું કે હા, ખેડૂએ ઘેટા બકરાવાળા ભાઈને બધાને બોલાવી લીધા છે અને ઘેટા બકરા સરે છે અમારી વાડીમાં. જો આ બધા ઘેટા છે અને ઓલી બાજુ બધી ગાયું છે. આ બધી ગાયું છે. જો આ બધા ગોવાળિયા છે, અમારા ભાઈઓ જ છે, અમારા ગામના જ બધા ગોવાળિયા છે. તો જો આ બધા બકરા ઘેટા સરે છે અને ઓલી બાજુ ગાયું સરે છે. તો એમ થયું હાલો નાનો એવો વીડિયો બનાવીને મૂકી દઈએ. તો આ બધી ગાયું છે, અમારા ગામના જ ભાઈઓ છે બધા. તો જો ઘેટા બકરા સારવા આવ્યા છે. આ બધી ગાયું છે, આ બાજુ ગાયું સરે છે, ઓલી બાજુ ઘેટા સરે છે. તો એમ થયું કે નાનો એવો વીડિયો બનાવીને મૂકી દઈ. તમે ઘેટાના દૂધનો ચા કોઈ દી પીધો? કેવો સરસ થાય ઘેટાના દૂધનો ચા. અમારે હમણાં ઘેટું દોવાનું છે અને પછી ચા બનાવવાનો છે ઘેટાના દૂધનો. હું તમને વીડિયો બતાવીશ. અમે ઘેટાના દૂધનો ચા બનાવીને, ભેંસ ગાય કરતાંય મસ્ત બને ઘેટાના દૂધનો ચા. જો આ ગાવલડી છે બધી, કેટલી બધી ગાવલડી વારીમાં સરે છે. ઘેટા બકરા ગાવલડી ઘણું બધું સરવા આવ્યા છે. આજે અમે ભેળ આપી દીધી છે, કેમ કે બહુ જ માંડવી ઉગી ગઈ છે, તો આમાં કાંઈ હાથી હાલે એમ નહોતું. એટલે ખેડૂએ છે ને ગાયુંને ને બકરાને ને ઘેટાને ને ભેંસ્યુને ને બધાયને ભેગા બોલાવી લીધા. જુઓ આ બધી ગાયું છે, અમારા ગામની જ ગાયું છે, ગોરસ ગામની ગોવાળિયાની ગાયું અને ગોવાળિયાના ઘેટા. એની સિવાય તો કોઈ પૂરું પાડી જ ન શકે, ગોવાળિયા જ પાડી શકે હો આ બધું પૂરું. તો જો આ બાજુ ગાયું છે બધી અને આ બાજુ બધા ઘેટા છે. કેવા સરસ છે ઘેટા, ન ગમતા તોય ગમે. નાના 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 ઘેટા છે બધા. તો એમ થયું કે હાલો નાનો એવો વીડિયો બનાવીને મૂકી દઈએ. એટલે તો કહેવત છે કે હો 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 કેવું સરસ ગામડું હોય અને ગામડામાં કેવા નાના નાના ઘર હોય, નાના નાના બધી ગાવલડી હોય, કઈ ગામડાનું રહેવાનું અલગ જ હોય. તો એટલે તો ગીત નથી નીકળ્યું કે વાહ ભાઈ વાહ ગામડું એટલે ગામડું હો. એટલે આ છે ગામડું અમારું. તો એમ થયું હાલો નાનો એવો વીડિયો બનાવીને મૂકી દઈએ. ગાયું આવી છે સરવા, બકરા આવ્યા છે, ઘેટા આવ્યા છે. જો હોરઢિયાળું મારું ગામ, કોક દી બનો ને મહેમાન, હે આપે મીઠો આવકારો ને કરે રે સન્માન. હોરઢિયાળું મારું ગામ, કોક દી બનો ને મહેમાન, હે આપે મીઠો આવકારો ને કરે રે સન્માન.
તો ઘેટા બકરા બધું વાડીમાં આવી ગયું છે સરવા. તો એમ થયું કે હાલો નાનો એવો વીડિયો બનાવીને મૂકી દઈએ. બહુ વીડિયો બનાવતા નથી આવડતો, પણ હજી શીખીએ છીએ વીડિયો બનાવતા, કેમ કે બહુ આવડતો નથી. એડિટિંગ કરતા તો હાવ જ નથી આવડતું, કેમ કે એડિટિંગ નથી કરતા અમે. સાદો ને સિમ્પલ વીડિયો મેકી દઈએ છીએ. તો તમે બધા જોજો અમારો વીડિયો. અમે ગામડાના માણસો. જય માતાજી બાપા સીતારામ બધાયને ઝાઝા કરીને. જો આ બધી ગાવલડી છે, કેટલી બધી ગાવલડી આવી આજે વાડીમાં. એટલો બધો ઉમંગ આવે છે ને આ બધું જોઈને. કેટલી બધી ગાવલડી છે, ગાવલડી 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 છે નકરી. જો મને છે ને માલઢોર બહુ જ ગમે છે. જો બધી ગાવલડી છે અમારી આખી વાડીમાં છે, જ્યાં જો ને. આ બધા ઘેટા છે, આ બધા ઘેટા છે, કેટલા બધા ઘેટા છે. જો આ બધા ઘેટા ચરવા આવ્યા છે. આ બધી ગાવલડી આવી છે વાડીમાં ચરવા, કેમ કે મગફળી બહુ ઉગી ગઈ હતી ચોમાસાની, તો ખેડૂએ બધાને બોલાવી લીધા છે. અમારા ગામના જ ગોવાળિયા છે ને અમારા ગામની જ ગાયું છે, કેમ કે આપણા ગામમાં ગોવાળિયાને ગાયું હોય ત્યાં સુધી બીજાને તો ન જ આપી, આપણા ગામનાને જ આપીએ સારો સરવા. જો આ બધા થાકી ગયા ને તો નીચે બેસી ગયા. જો આ બધા નીચે બેસી ગયા ઘેટા. આ છે ને બહુ થાકી જાય ઘડીએ ને ઘડીએ. તો જો આ બધા નીચે બેસી ગયા. જો ઊભું થઈ ગયું જો. તો એમ થયું હાલો નાનો એવો કે વીડિયો બનાવીને મૂકી દઈએ. તો આ આ અમારા ગામના બધા ગોવાળિયા છે. જો અમારા બધા ભાઈઓ જ છે, ગોવાળિયા નહીં, અમારા ભાઈઓ જ છે બધા. આમ તો આપણે ગામના હોય એટલે બધા ભાઈઓ જ હોય આપણા, એટલે આ બધા મારા ભાઈઓ જ છે. અને કહેવાય તો ગમે એમ તો ગોવાળિયા ને ભરવાડના દીકરા કહેવાય, એટલે ગોવાળિયા તો કહેવા જ પડે. તો એ બધા છે ગોવાળિયા. જો ઊભા. તો એમ થયું નાનો એવો વીડિયો બનાવીને મૂકી દઈએ આજે. જય માતાજી બાપા સીતારામ બધાને ઝાઝા કરીને વીડિયો ગમે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને બાપા સીતારામની કોમેન્ટ આપજો. જય માતાજી બાપા સીતારામ બધાને ઝાઝા કરીને જય માતાજી બાપા સીતારામ, બાપા સીતારામ.